નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
Solve this up.
Solve करो, सोल्व करो। चुटकी बजाओ, आंसर पाओ, मास्टर करो और स्मार्ट बन जाओ। मैथ्स करो या स्टैट्स करो, जो भी करो स्मार्ट करो।
सही तो।
જૂનાગઢ - વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીને લઈને બે ફોર્મ પરત ખેંચાય. સિંહોરના પતિ પત્નીએ ફોર્મ પરત ખેંચ્યા. અનિલ ચાવડા અને કલ્પના ચાવડાએ અપક્ષમાંથી ભરેલ હતા ફોર્મ. સ્વઈચ્છાએ ફોર્મ પરત ખેંચ્યાનો બંનેનો દાવો. ઉમેદવારી ફોર્મ ખેંચવાનો આજે છેલ્લો દિવસ. કુલ ઓગણીસ ફોર્મ રખાયા હતા માન્ય. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારના ફોર્મ રખાય હતા માન્ય. લોકશક્તિ ડેમોક્રેટિક ઉમેદવારનું પણ ફોર્મ રખાયું હતું માન્ય. પંદર અન્ય અપક્ષ ઉમેદવારના પણ ફોર્મ રખાયા હતા માન્ય. કુલ એકત્રીસ ઉમેદવારોએ ઉપાડેલ હતા ફોર્મ, જેમાંથી બાર ઉમેદવારના ફોર્મ અમાન્ય ઠેરવાયા હતા.
મારું નામ અનિલભાઈ નરેન્દ્રભાઈ ચાવડા, સિહોર. મેં અપક્ષ ઉમેદવારી વિસાવદર કરી હતી અને મારી સ્વૈચ્છિક ઈચ્છા હતી, હું મારું ફોર્મ પરત પાછું ખેંચું છું.
અને બીજા કોણે પરત ખેંચ્યું છે?
બીજા મારા વાઈફે પણ અપક્ષમાં ઉમેદવારી કરી હતી, એનું પણ ફોર્મ અમે પરત પાછું ખેંચી લીધું.
એમનું નામ?
કલ્પના કલ્પના.